નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ત્રણ ચાર જેટલી ભેંસો અને કેટલીક ગાયો વેચાવા માટે લઈને આવ્યો છું. તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પહેલા નંબરની ભૂરી ભેંસ છે મિત્રો. વિવાહ ટૂંક સમયમાં વિવાહી જશે. વિવાહ થયેલી ભેંસ છે, લાંબી ઊંચી છે. જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો. ગામ છે રસુલપુરા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. એક લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી આ બીજા નંબરની ભેંસ છે. આ બીજા નંબરની ભેંસ પણ ટૂંક સમયમાં વિવાહી જશે. વિવાહની તૈયારી ઉપર છે. એ પણ વેચવાની છે. તમને બતાવી છે આખી ભેંસ ચારે બાજુથી સારી કટ અને કન્ડિશનમાં છે. ત્રીજા વેતરની ભેંસ છે. જો તમારે ખરીદવી હોય તો તમે એ પણ ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ અને સરનામું અને કિંમત મૂકેલી છે. તમારે પણ વેચવા મૂકવી હોય તો આવી ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત અમને મોકલી શકો છો. ભેંસ ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. યોગ્ય લાગે તો તમે અમને ખરીદી શકો છો. એમનો કોન્ટેક નંબર આપેલો છે. વધારે માહિતી પણ એમની જોડેથી લઈ શકો છો. ભેંસ બતાવી છે ચારે બાજુથી, સારા કન્ડિશનને સાચવેલી છે. ઘરાઉ ભેંસ છે, જોઈ શકો છો તમે. જો તમારે આ ખરીદવી હોય તો એમનું સરનામું છે, ગામ છે ગામ છે ભરોડ, તાલુકો વડ વડગામ, જિલ્લો છે બનાસકાંઠા. કિંમત એક લાખ ને વીસ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે એના માટે કોન્ટેક કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને મોકલી પણ શકો છો. પણ અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો. એના પછી ગાય છે, પહેલાં વેતરની છે. તેરથી ચૌદ લીટર દિવસનું દૂધ છે ગાયને. બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. પહેલાં વેતરની બહુ જ સરસ સારી દૂધવાળી ગાય જો તમારે ખરીદવી હોય તો તમારા માટે બેસ્ટ ગાય છે. બે ટાઈમ દોઈ જોઈને ખરીદવાની છે. ચૌદથી પંદર લીટર જેટલું દૂધ છે ગાયને. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. જેની કિંમત પંચાવન હજાર રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. પહેલું વેતર છે, છ દિવસ વિવાહ થયા છે, તેરથી ચૌદ લીટર દૂધ છે. કિંમત પંચાવન હજાર રૂપિયા. ગામ છે માણસા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો, એની ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી એક આ બીજી ગાય છે. આ ગાય બહુ સરસ છે. દસ લીટર ટાઈમે દૂધ છે મિત્રો. ટાઈમે દસ લીટર, બે ટાઈમ દોઈ જોઈને ખરીદવાની છે. ગાય આખી બતાવી છે. યોગ્ય લાગે તમને, ખરીદવા જેવી લાગે તો તમે આ ખરીદી શકો છો. મોબાઈલ નંબર અને સરનામું મૂકેલું છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. આખી ગાય બતાવી છે ચારે બાજુથી. યોગ્ય લાગે તો ખરીદી શકો છો.
સરસ ગાય છે. ગામ છે કુવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. પાસઠ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો આ વોટ્સઅપ નંબર છે, જેની ઉપર ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. જય જવાન, જય કિસાન.